હેલો ફ્રેન્ડ્સ, રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું ગૌતમ દવે, આપનો હોસ્ટ, આપનો દોસ્ત. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને સવારમાં વાગી ગયા છે છ, છ વાગ્યા છે. બધા હજી સૂતા છે. હેલો ફ્રેન્ડ્સ, તો અમે બેસી ગયા છે નાસ્તો કરવા. રોનકભાઈ આવ્યા તો ગાંઠિયા લઈ આવ્યા છે. આમ અમે રવિવારે ગાંઠિયા ખાઈએ, આજ બાકી સોમવાર છે. રામને
હા, કાલ નહોતા લઈ આવ્યો તો આજે.
રોનકભાઈને લોટિયો સંભારો બહુ ભાવે, લોટિયો બહુ ભાવે ને જાય ત્યાં કિલો એક ભેગો લઈ જવા, એક કિલો લોટિયો. તો ચાલો તમે પણ નાસ્તો કરવા.
ત્યાં બધે હરિદ્વાર અને દિલ્હી બાજુ જાય ને ત્યાં બધે હિન્દી જ બોલે.
હા, પછી હું થયું બાને?
પછી આ જો અમે એરપોર્ટે ગયા ને તો અમારે માંડવી દાણા ડબ્બો ભેગો લેતા ગયા હતા. તો એને બારે એર હોસ્ટેસે પૂછ્યું આમાં શું છે, બાકી માંડવી દાણા. પાછું એ લોકો પાછી હિન્દી બોલતી કઈ સમજે નહીં. એ બે ત્રણ વાર પૂછ્યું, ઈ બા કે માંડવી દાણા છે, માંડવી દાણા. પછી મેં કીધું આમાં પીનટ છે. પછી પાછું બાને પૂછ્યું, બા કે માંડવી દાણા છે આમાં. એ કે પછી જવા દો, હાલો જવા દો, હાલો, નથી ચેક કરવું તમારે.
પછી હરિદ્વારમાં ને દિલ્હીમાં હિન્દી બોલે તો શું થાય?
હિન્દી બોલે ને તો બાને હિન્દી બોલતા આવડે નહીં. એ બા મને કીધા કીધા આ પૂછી લે, પૂછી લે. ક્યારેક ક્યારેક પૂછે તો ઓલા સામે વાળા ન સમજે.
પછી તારે ટ્રાન્સલેટ કરી દેવાનું.
હા, મારે ટ્રાન્સલેટ કરી દેવાનું.
ચાલો આજે આપણે જવાના છીએ વાડીએ, મગફળીના બી હમા કરવાનું કામ ચાલી રહ્યું છે, તો ચાલો જોડાયેલા રહેજો. મહેમાન આવ્યા છે અને જવાનું છે જમવા, તો અમે જઈએ છીએ વાડીએ. ચાલો જોડાયેલા રહેજો. મહેમાન જાય છે, મનસ્વીબેન જાય છે એના ભેગા જીગા મામાની ઘેરે, ત્યાં જમવા જવાનું છે.
આપણે જાવું છે.
રોનકભાઈ ને હેતવી ને બધા જવાના છે ત્યાં.
આપણે ભેગી વાડી આવે એ ન જાય.
હેતવી ને પ્રિયાંકભાઈ અમારા ભેગા આવે છે. રોનકભાઈને શીખવી છે ગાડી.
આગી જાય એમ જોવાનું.
શું કે
ગાડી છે.
ગાડી હવે રોંઢે શીખશે.
વાંધો નહીં.
ગાડી ન શીખાય.
હા.
ગાડી પછી શીખી જાય તો લાદી લેવાનું મન થાય.
ના ના, ગાડી નહીં ખાઈ, ગાડી છે.
અહીં હાલે તો જો અમે આવી ગયા ભગત અમારે વાડિયા વાળા માટલા લેવા જઈ ગયા. માટલા, ગોરા, નાંદુ, ચાવડી.
આનું શું છે? પચીસો રૂપિયા ભગત નતો પણ ભાવ પાછા ડબલ હોય.
એ અત્યારની ખાલી થઈ ગયા હતા તો પ્રમથી ગાડી ભરી આવે બેન પાછું ઓફિસે માલ બધું ખાલી કરી દીધું, કઈ લેવાનું નથી.
આ કલર કરી કરીને વેચી નથી નાખતા.
ના, નહીં બેન, કલર કરવાનો ઘેરે ગોલા પડ્યો આખો. મારે કલર કરવાનો આવે જ નહીં ક્યાંય.
આનું શું છે?
તમે આવી ગયા છે વાડીએ ને વાડીએ અમે આ નવું મટકું લીધું છે, એટલે હવે એને સાફ સુફ કરી ધોઈ સફોઈને ભરવાનું હોય, એટલે અટાણે પાયલ એને ધોઈ છે, પછી ભરીને મૂકવું પડે ને પાછું.
આ સારું તો છે ને, નકર બધું કામ કામ કરી નાખું.
ખુલ્લામાં અહીં ઝાડવા નીચે મૂકીને એટલે બહુ ટાઢું થાવ.
એટલે પેલા અડધું ભરીને રાખવાનું હોય, પછી ઓલું થઈ જાય ને પછી વીસી પછી રાખવાનું.
ઓલો ઓલો ડેમો આવ્યો તો આમ કહીને ઓલો મૂકીએ તો ઠંડુ થાય એવું.
ના, એ એવા કઈ ટેવા બેવા આપણે કરવાના. મારું માટલું કેમ બાકી?
ડિઝાઇન છે
ઓલું નાનું લઈ લેવાની જરૂર.
અમારો ટાંકો જોઈ ગયો.
બરોબર, ઓલું નાનું લઈ લેવાની જરૂર.
હમ પાછા લઈ લઉં, એના ક્યાં દુકાન. મેં હવે માંડવી હમી કરવાનું ચાલુ કરીએ ને આ ભાઈ બેન બે અહીંયા ઇન્દોરે જોયું કેમ બાકી બેલડાના હોય એવા મોબાઈલ જો છે ને, જો મોઢું હરખે હરખું ટ્વિસ્ટ લાગે ને, જો કપડા હરખા હિંચકો હાકી દો. હવે જો આપણે બાચકું ચાલુ થાય છે, બાચકવાનું મોઢું ખુલી રહ્યું છે, હવે થાય છે કામ ચાલુ. પછી હવે લાગી જશે ટ્રાયપોડ, થશે સમા બી.
આ છે ને માંડવીના બી છે, આમાં હમો કરવામાં જો આ બધા હમા થઈ ગયા. આ ગોગડીને ફાડાને કાઢ્યા, અહીં ધૂળ નીકળી, અહીં ઉડાડીએ અમે.
ભરતભાઈને વાડીને ધૂળ.
ભરતભાઈની વાડીની ગઢાડીમાં આમ કરો, આમ ધૂળ ધૂળ ઉડાડી દેવાની, ગોબડા ફાડા વીણી લેવાના, મોટા પાંગલા દાણા હોય એ વીણી લેવાના.
ગડારીની ધૂળ લઈ આવ્યા. આ વખતે માંડવી હારી થાય.
ફોતરી ઉખડી ગઈ હોય એ ઉગે નહીં.
નવું બે તો આમાં મલક છે ગોતરી ઉતરેલા તો
એમ ને આખી જો આવું હોય ને
હોરું દાણો.
આ ન ઉગે, પાકી ગયેલો હોય દાણો. એ ખાવ ને તો મોરો લાગે, સિંગ જેવો લાગે, માંડવીના દાણા જેવો ન લાગે. ફેંકાઈ ગયો હોય કુદરતી રીતે, કુદરતી રીતે ફેંકાઈ ગયો હોય, પાકી ગયો હોય.
ઓલું ગઈઢું માણા હોય.
હા, આવું ઉગી ગયો દેખો. પવન મસ્ત છે, કામ કરવાની મજા આવે. ફુવારા મારે ફૂર ફૂર ફુરાટ બોલાવે.
એ આપણે ખાવા ઘેરે વયા જાવ, પછી ખાઈ ભાઈને હું પાછા આવતા રહેવા. એ આ અડધું તો બોલાય જાય, આપણે હમું થઈ જાય. આપણે આ ગતિ રહી તો થઈ જાય. ગતિમાં કઈ ફેરફાર થયો?
આમાં કંટાળો ન આવે આમ. તો ફ્રેન્ડ્સ, જો એટલું બી આપણું હમું થઈ ગયું છે, એટલી માન ઓલું ફાડા ધૂળ નીકળ્યા કચરા હજી અડધું થયું છે, અડધો કટો.
અડધા પાંદડા ઓલું થયું.
હવે આપણે જઈએ છીએ.
હાલો હાલો, ટોપલ લઈ લે.
જો પ્રિયાંકભાઈ ટોપી બોપી પહેરી લીધી છે, હેતવીબેને રિંગ નાખી લીધી.
તારું આવી છે.
હવે આપણે જઈએ ગામમાં, જમીન પાછા આવીએ, બરાબર.
મારે બોલવાનું છે. હવે અમે જમવા જાય છે.
અને મમ્મી છોકરા ઘરે.
ફ્રેન્ડ્સ, અમે જઈએ વાડીએ. આ દૂધવાળું ગુલાબનું જ્યુસ મેં પીધું અને આ પાણીવાળું પાયલે પીધું, કેમ કે પાયલને બોડી વધી જાય. અને ભાગ લઈ લીધો અમે ભેગો.
કઈ બોડી બધી ન જાય ભાવે.
ના બે ભાઈ બેન હુતા છે અહીંયા. હવે અટાણે એને નહીં લઈ જાઉં, એને પાછા પાંચ વાગે આપણે આવીશું તેડી જાવ.
મોબાઈલ લઈ લે મારો.
ને અમે બે માણસ જઈએ છીએ વાડીએ.
મોબાઈલ લઈ લો ને.
તો ચાલો પાછા દાણા હામાં કરીએ, મળીએ. ફ્રેન્ડ્સ, આપણા એક કોથળો દાણા હામાં થઈ ગયા. પ્લાસ્ટિકમાં ભરી એનું મોઢું પેક કરી, પછી ઉપર કોથળાનું મોઢું પેક કરી દેવું.
હાલો.
જોઈ લ્યો કેમ બાકી પાયલનું કામ હાલે. હવે હું મોર પકડું, બાકી છે ને વિડિયા ઉતાર્યા કરીશું તો. હાલો,
જો એટલે એક આપણે તો કહેવાય કે આને શું કહેવાય, આ ગુણ કહેવાય, ગુણ કહેવાય ને કોથળો કહેવાય. એ એક કોથળો હમો કર્યો ને તેમાંથી જો એટલા ખાડા ને ગોથા આવું નીકળ્યું, એટલે ધોઈ નીકળી. અને આને હવે હે ને કંટાળો આવે, એટલે મને એમ કહે કે
જય હિન્દ, જય ભારત.
કે હાલો
એમાં જાય ને જવાબ દે.
એટલે એ કે હાલો, એ કે હવે ઘરે વહી જાવ, એ કે હાલો હવે ઘરે જઈએ, બધું પેકિંગ કરી લઈએ. અને વાડીએ છે ને જરાય તડકો લાગતો નથી. અમે કેટલા વાગ્યાના આવી ગયા હતા ને બપોરના, તો એ પવન ઠંડો જ આવે. અને હવે વરસાદ એની ફૂલ તૈયારી કરે, વાદળા હે ને ધોળા જ જાય, ધોળા જ જાય, પાણી ભરવા જાય. એમ અમે નાના હતા તો એ કહેતા, હવે એને શું કહેવાય તો મને બહુ કઈ ખબર ન પડે. અને જો આવો બધો પવન છે, કેટલો પવન છે, જોર જોરથી પવન આવે. હું એટલી જાડી છું ને તોય ઉડી જાઉં, તો ગૌતમ જેવાનું શું થાય તો હું વિચાર કરું ક્યારની.